નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સહકારિતા દિન નિમિત્તે દેશના સહકારિતા મંત્રી શ્રી અમિત શાહે બનાસકાંઠા જિલ્લાના સહકારી આગેવાનો સાથે બેઠક કરી. થરાદ તાલુકાના ચાંગડા ખાતે સહકારી સેવાઓનું નિરીક્ષણ કર્યું. સહકારિતા મંત્રી શ્રી અમિત શાહના વરદ હસ્તે દૂધ ઉત્પાદક મહિલા સભ્યોને 0% વ્યાજ સાથેના માઇક્રો એટીએમ રૂપે કાર્ડ વિતરણ કરાયા. બનાસકાંઠા જિલ્લાના સરહદી થરાદ તાલુકાના છેવાડાના ગામ ચાંગડા ખાતે કેન્દ્રના ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી શ્રી અમિત શાહની ઉપસ્થિતિને પગલે ગામમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. લોકોએ ખૂબ ઉત્સાહ સાથે શ્રી અમિત શાહનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિત શાહના હસ્તે ચાંગડા દૂધ ઉત્પાદન મંડળીની દૂધ ઉત્પાદક મહિલા સભ્યોને 0% વ્યાજ સાથેના માઇક્રો એટીએમ રૂપે કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ સહકારી પાયલોટ પ્રોજેક્ટ, પેક્સ કાર્યાલય અને સેવા સહકારી મંડળીના ગોડાઉનની મુલાકાત સાથે બનાસ ડેરી, બનાસ બેંક અને માર્કેટયાર્ડ તેમજ જિલ્લા સંઘ, તાલુકા સંઘના ચેરમેનો, ડિરેક્ટરો, આગેવાનો અને હોદ્દેદારો સાથે રાજેશ્વર મંદિર ખાતે સંવાદ કર્યો હતો.
હું પટેલ બુધરાભાઈ રાવતાજી, ચોંગડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો મંત્રી છું. આજે કેન્દ્રના ગૃહમંત્રી અમારી ચોંગડા ગામની મંડળી ઉપર અને સેવા મંડળી ઉપર સહકારિતા કાર્યક્રમ બાબતે આવ્યા અને રૂપિયા કાર્ડનું વિતરણ કર્યું. એ બાબત ખૂબ ખૂબ આભાર સાહેબનો.
ચૌધરી મંજુલાબેન શિવમભાઈ, હું ગામ ચાંગડા અને તાલુકો થરાદની વતની છું. આપણી આ બનાસ ડેરીએ વિશ્વ કક્ષાએ હરણફાળ ભરી છે. આપણે જોવા જઈએ તો ફક્ત Gujarat માં જ નહીં પણ વિશ્વમાં પણ આ બનાસ ડેરીનું નામ ઉજ્જવળ થયું છે અને તે બદલ આપણે શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.